નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે Gujarat Bulletinના તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દર્શક મિત્રો, સમાચારની જો વાત કરીએ તો જો તમારી પાસે કોઈ પણ સરકારી અધિકારી કે કર્મચારી લાંચ માંગી રહ્યા છે તો ફરિયાદ કરવામાં હવે સહેજ પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ બાદ પણ તમને જે તે આક્ષેપિત વિભાગ દ્વારા પણ કોઈ પણ પ્રકારની કનડગત કરવામાં નહીં આવે. એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ બાદ કેટલાક ફરિયાદીઓને ધાક ધમકી કે પછી અન્ય કોઈ પણ રીતે હેરાનગતિ થઈ રહી હોવાનું ઉચ્ચ પોલીસ અધિકારીઓના ધ્યાનમાં આવતા હવે એસીબી દ્વારા CARE પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે.
Caring of applicant and responding effectively કાર્યક્રમ અંતર્ગત એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ છેલ્લા 7 વર્ષમાં નોંધાયેલ ગુનાના ફરિયાદીઓ સાથે મુલાકાત કરશે અને તેમને ફરિયાદ બાદ કોઈપણ વ્યક્તિ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે કે કેમ તેની વિગત મેળવવામાં આવશે અને જો કોઈ પણ ફરિયાદી પાસેથી આ અંગે કઈ હકીકત જાણવા મળશે તો તાત્કાલિક તેને મદદ કરવામાં આવશે. ફરિયાદીને ફરિયાદ બાદ આક્ષેપિત વિભાગ દ્વારા કોઈપણ હેરાનગતિ નહીં કરવામાં આવે તેની ખાતરી આપવી. ફરિયાદીને ફરિયાદના કામે મદદરૂપ થવા વાહન કે અન્ય કોઈ લોજિસ્ટિક સપોર્ટની જરૂર હોય તો સંબંધિત એકમના મદદનીશ નિયામકે વ્યવસ્થા કરી આપવી.
ભ્રષ્ટાચારની લડાઈમાં નાગરિક એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે અને એ નાગરિક ટ્રેપ માટે કે ડિસ્પ્રપોર્શનેટ એસેટ્સ માટે અરજી કરે છે અને નાગરિકની અરજી ઉપરથી કેસ દાખલ થાય છે. અને ઘણી વખતે એવું ધ્યાન ઉપર આવ્યું છે કે આ નાગરિક જે ટ્રેપ કરાવતા હોય છે કે જે કેસ કરાવતા હોય છે એને કનડગત થાય છે, એને હેરાનગતિ થાય છે અને એને ઘણી વખતે ઘણી મુશ્કેલોના સામના કરવા પડતા હોય છે. તો આ એક પ્રોગ્રામ, CARE પ્રોગ્રામ અમે આજે લોન્ચ કર્યો છે. CAREના મતલબ છે caring for applicant and responding effectively, એટલે એના માટે તમામ પ્રકારની સુવિધાઓ અને તમામ પ્રકારની કોઓપરેશન અને સહાયતાઓ અમે એસીબી નાગરિકને કરશું. આજે અમે આ રિપબ્લિક ડેના સંદર્ભમાં અને આ શુભ અવસર પર આજે અમારા એસીબીના તમામ કર્મચારીઓ અને તમામ અધિકારીઓ એક એક નાગરિક જે ફરિયાદ કરી છે એને ઘરે જઈને મળ્યા છે. અને મેં પણ એક જે કલેક્ટર ઓફિસ નજીકમાં એક ફરિયાદી રહે છે મુકેશભાઈ ચૌહાણ, એમને ઘરે ગયા હતા. એ એએમસીમાં ફરિયાદ કરાવી હતી, એની એફઆઈઆર દાખલ થઈ ગઈ, ચાર્જશીટ થઈ ગઈ છે. તો એને મળ્યા, એને કોઈ કનડગત થાય છે કે નહીં અને એને કોઈ પ્રોબ્લેમ છે કે નહીં અને એના કોઈ સુઝાવ અને સૂચન છે કે નહીં એ પણ એને પૂછ્યા હતા અમે. અને અમારા બંને જોઈન્ટ ડાયરેક્ટર એ પણ ગયા છે એ પણ નાગરિકને મળ્યા છે અને ફરિયાદીને મળ્યા છે અને જોઈન્ટ ડાયરેક્ટર બિપિન અહિરે સાહેબ એ બે નાગરિકોને, બે ફરિયાદીઓને મળ્યા છે. એ રીતે અમારા તમામ કોન્સ્ટેબલ, તમામ કર્મચારીઓ, અધિકારીઓ એ આ તમામ ફરિયાદીઓને જેટલા પણ એને ઘરે મળ્યા, એને જઈને મળ્યા, એની જે પ્રોબ્લેમ છે, એની સમસ્યાઓ છે એની નોંધ લીધી અને એ જે સુઝાવ આપે છે કે વધુ અસરકારક રીતે અમારી એસીબી કામ કઈ રીતે કરી શકે એવા સુઝાવ અને સૂચનો પણ એના પાસેથી મેળવ્યા છે. CARE પ્રોગ્રામમાં જે ખાસ જે ખાતા સપોઝ કરો કે કોર્પોરેશનમાં ટ્રેપ થઈ હોય તો કોન્ટ્રાક્ટરે ટ્રેપ કરાવી હોય તો કોન્ટ્રાક્ટરના કાં તો કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ જાય, કાં એના નાણાં રોકી દેવામાં આવે, એવી પ્રકારની રજૂઆતો અમને મળી છે. એટલે અમે પછી એ નક્કી કર્યું કે હવે આજે અમે કેટલા લોકોને મળ્યા છે ટોટલ? 354 ને મળ્યા છે. એના ફોર્મ અને એ મળ્યા એના ફોટો એ બધું અમારી પાસે આવી ગયા છે અને એ રજૂઆતો પણ કે શું શું આવી છે એના અમે એકવાર વિશ્લેષણ કરશું અને પછી એનો નિકાલ કરશું.
નિરંતર ચાલુ રહેશે ક્યાં સુધી?
એ ચાલુ રહેશે. એટલે અમે હવે નક્કી કર્યું છે કે જ્યારે પણ અમે પોલીસ સ્ટેશનમાં જઈશું, ભલે કોઈ પણ જોઈન્ટ ડાયરેક્ટર જાય કે મેં જાઉં, તો અમે નાગરિકોને મળશું, ફરિયાદીઓને મળશું.
લાગે છે આ સ્કીમ થકી હવે જે ટ્રેપના મેસેજ કે જે પણ ફરિયાદો વધુ સંખ્યામાં સામે આવશે એવું લાગે છે?
એટલે આ એક કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર છે, કેમ કે અમારા માટે નાગરિક જે સામે ફરિયાદ લઈને આવે એ અમારા માટે ભ્રષ્ટાચારની લડાઈમાં બહુ મહત્વપૂર્ણ હોય છે. તો એને અમારે કોન્ફિડન્સ આપવું, એને મદદ કરવી એ અમારી ડ્યુટી છે.
સર, છેલ્લે જે ઘટના બની જે દીવ અને ગુજરાતની બોર્ડર ઉપર, ત્યાં જે પ્રકારે અમારી પાસે સમાચાર હતા કે એ આપણી જ્યારે ડિકોય કહો કે ટ્રેપ કહો તો ગેજેટ્સ જે છે એ દેખાયા અને પોલીસવાળા ભાગી ગયા. તો એના માટે કોઈ ટેકનોલોજી કે ગેજેટ્સની અંદર એસીબી વધારો કરશે?
નહીં, દેખો, છુપા કેમેરા અમે રાખીએ જ છીએ અને મોટા ભાગે એ નથી ડિટેક્ટ થતા, પણ એ ઝડતી કરવા લાગ્યા, કેમ કે આ ચેકપોસ્ટ છે એટલે ઝડતી કરવા લાગે તો પછી જે છુપાયેલા હોય તો પછી એ ક્યાં ને ક્યાં વાયર તો દેખાય છે. એટલે એ શક્યતા હતી કે જ્યારે ઝડતી થાય છે ત્યારે કદાચ દેખાય છે. નોર્મલ રીતે તમે ઓફિસમાં જાઓ કોઈ ઝડતી કરતા નથી, પણ ચેકપોસ્ટ ઉપર ઝડતી થાય છે એટલે એને કેમેરાના વાયર દેખાઈ ગયો અને એને શંકા ગઈ, પોલીસવાળા હતા એટલે ભાગી ગયા. પણ એ અમારી પાસે અમને પૂરતા પુરાવા મળી ગયા છે. અમે એફઆઈઆર દાખલ કરી છે ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં અને કોન્સ્ટેબલના વિરુદ્ધમાં, અને એને કોઈ સેશન કોર્ટે કોઈ જામીન પણ નથી આપ્યો અને અમને ડોક્યુમેન્ટરી પ્રૂફ બધા મળી ગયા છે.
તૂટી ગયા હોય એવું.
અપીલમાં તો જઈએ છીએ. તો દેખો, આ તો કોર્ટની પ્રક્રિયા છે. કોર્ટ અમે જે અમારા પાસે જે અવેલેબલ એવિડન્સ હોય છે એ મુજબ ચાર્જશીટ કરીએ છીએ. કોર્ટ પછી જ્યુડિશિયલ પ્રોસેસ છે, એ છણાવટ કરીને અને પછી કન્વિક્શન કરતા હોય છે. તો એવા ઘણા કિસ્સા છે કે જેમાં હાઈકોર્ટમાં છૂટી ગયા અને પછી સુપ્રીમ કોર્ટમાં કન્વિક્શન થઈ ગઈ. એવા ઘણા કિસ્સા છે કે જ્યાં સેશન કોર્ટમાં કન્વિક્શન થઈ અને હાઈકોર્ટમાં છૂટી ગયા છે. પણ તમામમાં પ્રક્રિયા છે, અમારા પાસે છે કે જેમાં અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા છે.
સર, આપણે ઇલેક્ટ્રોનિક જે ઉપકરણોની વાત કરી, તો કોઈ ફરિયાદીને કદાચ જરૂર પડશે કોઈ જગ્યાએ પુરાવા તરીકે, તો એસીબી તરફથી આપવામાં આવશે કે કેમ, સ્પાય કેમ છે કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક ઉપકરણ જે મહત્વના પુરાવા?
આપીએ છીએ અમે આપીએ છીએ. જે ફરિયાદી આવે છે એ મેં સૂચના જાહેર કરી દીધી, સૂચના તમને બધાને આપી દો. એટલે સૂચના આપી દે કે જ્યારે પણ ફરિયાદીને કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગજેટની જરૂર પડતી હોય તો એને એ ગજેટ આપવાનું રહેશે અને એને પ્રક્રિયા પણ સમજાવવાની રહેશે. એટલે ના આવડતું હોય કઈ રીતે ઓપરેટ કરવું, તો પછી એને સમજાવવાનું રહેશે.